AK Rathod education ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું સફળતા માટેના બેસ્ટ 7 સુવિચાર. જો તમારે સફળતા મેળવવી હોય તો તમારું કોઈ પણ કામ આવતીકાલ સુધી મુલતવી રાખશો નહીં. સવારનો ધુમ્મસ પણ એ શીખવાડે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તા આપોઆપ ખુલ્લા થઈ જશે. માટીના વાસણ અને પરિવારની કિંમત તેને બનાવનાર જ જાણે છે, તેને તોડનાર નહીં. જ્યારે દુઃખ આવે છે ત્યારે લોકો અટકી જાય છે અને જ્યારે સુખ આવે છે ત્યારે લોકો ભટકી જાય છે. જેની પાસે ધૈર્ય છે અને જે મહેનતથી ગભરાતો નથી, સફળતા તેની દાસી છે. સફળતા તેની દાસી છે. તમે તમારા કાર્યમાં ઓતપ્રોત થઈને આગળ વધો, એમાં જ તમારું ગૌરવ છે. હંમેશા હસતા રહો, હંમેશા હસતા રહો, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પ્રિયજનો માટે. Thank you. આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે.